અને બ્રેકિંગ ન્યૂઝ તાપીથી. તાપીમાં સોનગઢમાં બે યુવકો ડૂબી જવાથી મોત થયા છે. તાપી નદીના નાહવા પડેલા ચાર મિત્રો પૈકી બેના મોત થયા છે. તાપી નદીમાં ચાર મિત્રો નાહવા પડ્યા હતા. કીર્તન વસાવા ઊંડા પાણીમાં ડૂબી જતા તેનું મોત થયું છે. સાહિલ વસાવા અને હિતેશ વસાવાનો આબાદ બચાવ થયો છે. હાલ મહત્વના સમાચાર સામે આવ્યા છે. તાપી નદીમાં ડૂબી જવાથી બે યુવકોના મોત થયા છે. તાપીમાં સોનગઢમાં બે યુવકો ડૂબી જવાથી મોત થયા છે. તાપી નદીમાં નાહવા પડ્યા હતા અને આ ઘટના બની છે. ચાર મિત્રો પૈકી બેના મોત થઈ ચૂક્યા છે. તાપી નદીમાં ચાર મિત્રો નાહવા પડતા કીર્તન વસાવા ઊંડા પાણીમાં ગરકાવ થયા હતા અને તેનું મોત થયું છે. સાહિલ વસાવા અને હિતેશ વસાવાનો બચાવ થયો છે. મહત્વનું છે કે સોનગઢ તાલુકામાં આ સમગ્ર ઘટના ત્યારે રાટી વ્યાપી છે. પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. તમામ જે બે મૃતદેહો છે તેને બહાર કાઢવામાં આવ્યા છે અને ત્યારબાદ તેઓને પીએમ અર્થે હોસ્પિટલ પર ખસેડવામાં આવ્યા છે. કીર્તન વસાવા ઊંડા પાણીમાં ડૂબી જવાથી મોત થયું છે. સાહિલ વસાવા, હિતેશ વસાવાનો આબાદ બચાવ થયો છે. હાલ મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં ચાર મિત્રો છે તે નાહવા પડ્યા હતા અને નાહવા પડવાથી પાણીમાં ગરકાવ થતા તણાયા હતા અને ચારેમાંથી બેના મોત થયા છે. બેનો આબાદ બચાવ થયો છે, પરંતુ હાલ તેઓ સારવાર નીચે છે.